અને તમે પબ્લિક એકલા જો આ તુલસી વિવાહ બાબુકોટમાં. હેલો યુટ્યુબ, કેમ છો બધા? મજામાં જ છે. તો આજના એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો યાર આજ છે તુલસી વિવાહ, બાબુકોટ છે. તો બાબુકોટ અમારે તુલસી વિવાહમાં જવાનું છે. તો અત્યારે છે ને અમારે ભાઈબંધ આવે છે, તો હું કાંઈકમાં પહેલાં છે ને પ્લોટમાં જાઉં, પ્લોટમાં જાઉં ને નાથી નક્કી કરી કોણ કોણ જાય બધે. તો પહેલાં હું કાંઈકમાં હું પ્લોટમાં જાઉં ને વાટી ઊભા કરી ના શેઠી ભાઈ તમે
અમે અત્યારે ફટાકડા ફોડી રહ્યા છે.
હા એક તો હા કા ફોડો તો હાથમાં.
દેવ દિવાળી છે એટલે હાથમાં ન ફોડી,
હા આ તો ટ્રાય ખાલી કરી પેલી કા.
આવી રીતે છે ફટાકડો.
હા હા તો અમુક
આવી રીતે હોય.
આવો આવે છે. હવે લાટ ઘડી ન રખાય,
હા લાટ ઘડી નો હરુક નરો ઘા કરી દે એમ.
હવે આને મેલ દેવાય.
હા
હા, હુતળી બોમ્બ છે, હુતળી બોમ્બ છે, તમે જોઈ જો.
ફોતરી છે કરો તો ફોડો તો શેડીભાઈ કા શેડીભાઈ એલા હા ખરી કામ.
શેઠી બાકા.
હા તો શેઠીભાઈ
બહુ હેવી ફટાકડો છે, હેવી ફટાકડો છે ભાઈ.
એવી છે દીવ દિવાળી તમે જ મનાવો નહીં.
અમારે આજે જ ફોડવાના છે અંદર ફટાકડા.
ઉભે રહો આલ્યો, ઉભે રહો, હજી એક સ્કાય શોટ છે.
આજ અમારી પાસે ફૂલ સ્ટોકમાં જ છે.
હા ભાઈ સ્કાય શોટ છે આવડે, આલ્યો પડી આવો.
અમારી પાસે કાંઈ શોટ ને અંદર પીડ્યું છે, પણ આમાં મને કઈ ટપવું નહીં પડે.
હા
હાલો,
ધાર્મિક કઈક ઈ ફોડતો આપણે સ્કાય શોટ. શેઠી ભાઈ તો ફોડો જ પાછો,
એક છેલ્લો ફટાકડો પીડ્યો છે, હવે ફોડી નાખીએ.
ઈ ફોડ નાખો, ફોડ નાખો, ફોડ નાખો.
શેઠી ભાઈ પાસે લઈ લે નગર બધું.
ઓ
એટલે આમ છે કાંઈ.
જો શેઠી ભાઈ ભારે ફૂટે ને તમે ફટાકડા પૂરું થઈ હવે લક ને એવા ફોડે.
હવે અમારી પાસે પૂરું થઈ ગયું છે એનાથી.
સમજો શેઠી ભાઈ આપણે હવે સ્કાય શોટ પડી ગઈ, લેવા જવા સ્કાય શોટ ઘેરે પીડ્યા છે આપણે બહુ ખાસ બાકા.
હવે લઈ આવી. આ બાકા શીખી બોલે છે આ શારી પરથી. એ આમ પડું.
બાબુ કોટ જવું
બાબરકોટ મારે નહીં આવવાનું થાય, મારે નાઇટમાં નોકરી છે.
નાઇટમાં નોકરી છે
હા, બાબરકોટ મારથી નહીં પહોંચે.
તો અમે જઈ આવીએ બીજું.
તમે જઈ આવો.
હા
એક કાંઈ શોટ આપણે ફોડો તો ફોડતા જઈએ ધાર્મિક.
એવું છે સ્કાય શોટ તો ફોડ નાખો. હાલો ધાર્મિક બીજું સ્કાય શોટ.
ઉપર ઓલું થવું.
કાંઈ બે દેખો
હા આ તો બહુ તેજ હતા શેઠી ભાઈ. અત્યારે છે ને અમે જતા હતા ગાડી લઈને તે વીસમાં આમ જો કાચબો આવી ગયો. ધોરણ મેક દે સાઈડમાં ભાઈ. એટલે એટલે ભાઈ ગો કા પકડજે ભાઈ. આમ આમ જાવ, આમ જ જઈ જાય, આમ જ વઈ જા, વઈ જા, વઈ જા, વઈ જા, આમ ચડાઈ દે પછી શું વાંધો બાપા? હવે વાંધો આવશે કે આમ પકડાય એમ તો નથી રામ. કાચબુ આમ મેકી સાઈડમાં પકડવા જાય ને ભાઈ આમનું પકડી લેવો છે ને. હા તો લઈ પકડી ચાલો ધોરા.
રેડી, હાલો પકડાઈ ગયો. હા, તમે ગાડી ફરી જાવ, હું થોડો આવું. કાચબાન રેક્સ નાખી ગઈ તળાવની અંદર ને ખાલા ખાલા આમ જો વાહન મોટા નીકળે ને તો એને સેપી દે એમ. એટલે અમે ગઈ આમ ભઈ દે જોડે ગાડી ના થઈ રેસ્ક્યુ કરવા વી આવ્યા કા તળાવની અંદર કાચબાને. ના રોડ ને રસ્તામાં તો કોઈક સેપી દે ખબર નહીં. અને ચાલો ખાઈ થાનું પાણી વે ગયા. હાલો રેડી. એ હું રસ્તો ભૂલી ગયો હતો, ઓલી સાઈડ આ સાઈડ પીએ. આજ મને ઉતારી દીધો તળાવની અંદર, નીકળી જાય પાછા ખાઈ ગયો. અને તમે પબ્લિક એકલા જો આ તુલસી વિવાહ બાબુકોટમાં આમ તમે જોઈ શકો. આ બધું છે ને જમણવારની વાટી છે બધા જમવામાં છે ને. હવે અમિત કઈ જમવા બમવા જવું નથી અમારે, એવું લાગશે ભાઈ પણ બોલાવશે, ટ્રાફિક પૂરી થઈ જાય ને તો અમે જાવું, નકર કઈ જાવું ભાવ નહીં જમવા. ને આ પબ્લિક તો તમે જોવો એકવાર. આ બધું છે ને આર્મીનો સ્ટાફ છે ને આ બધું બધું લેડીઝનો સ્ટાફ છે. ને ઓલી બાજુ છે ને આપણે લગ્ન છે તુલસી વિવાહ, આડી પછી ના જઈ નિરાતે. સાગરભાઈ ને બધા આવી જશે અમારા પાસે મળવા. મજામાં ને સાગરભાઈ? મજામાં કિશનભાઈ?
તમારી દયા
સુરત થી ઠેઠ મળવા આવ્યા કિશનભાઈ આપણને. સાગરભાઈ તમે સુરત થી છો ને? બે સુરત થી આવ્યા ના?
હું તો દુબઈ થી મળવા આવ્યો છું ભાઈ.
હા, તમે તો આપણે ઓલા કોણ આપણે હારે બે દઈશ ને ઈ જ છે ને આપણે રાજુભાઈ પેશ.
અમે તો ભાઈ દુબઈ થી મળવા આવે છે પ્રકાશભાઈ માટે સ્પેશિયલ.
હા, એ વાત સાચી, સુરત ના નથી.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો ભાઈ તમે.
ને અત્યારે છે ને અમારા મામા, ઓય બાબા, એ મામા મામા ફૂલ ફોર્મમાં છે સમજો.
નરેશભાઈ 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 નરેશભાઈ.
આ તમારા ભાઈ જ છે,
અમે
આ અમારા બાપુ
છોટે બ્રો.
પ્રકાશભાઈ નાનો ભાઈ છે, આ સુરત હીરા ગણ
બાપુ બાપુ મામા ફૂલ ફોર્મમાં છે. એનું શું કર્યું છે સમજો?
નરેશભાઈ,
આ ફોન
મોઘાવાળી વસ્તુ, મોઘાવાળી વસ્તુ.
આ નરેશ બાપુ ને આખું ગામ ઓલે તો નાસ્તો કરવા જાય ત્યાં સુધી તો નાસ્તો કરતા નથી.
એ બાપુડે જોટો પાછો અહીંયા છે. પાંચસો રૂપિયા દાડી કરી આવે ને ભાઈ, સવારે સીધો લંચ લેવા પુસ્તક ની ઓલામાં જવાનું. આમાં એવું છે મામા.
સાતસો રૂપિયા રોકડે, સાતસો. આમ આમ કરે આમ.
એ મામા
આપી નારાજ હે મામા.
એવું છે? વાહ ભાઈ વાહ.
સગાઈ થઈ ગઈ આપી નારાજ.
ગાંઠિયા ખાવા જવા છે કે જવા છે?
શરૂઆત કરી અમે નથી કરી.
તો જઈએ પછી આગળ.
જાય કોક ખર્ચો ઉપાડે એટલે જાય.
હાલો ઓમભાઈ, તો તમે અત્યારે મોબાઈલ લઈ જાઓ ને અમે હવે જઈએ. હાલો રાખો. જો અહીંયા અમારે નવ
મારો વિડીયો ઉતારો. પકા ભાઈ વાહ.
આવી ગયા છે મહેમાનો, આવી ગયા છે પ્રકાશભાઈ.
હમણાં છે ને સુરત થી મળવા આવ્યો ઓમભાઈ ને. આવો આવો ઓમભાઈ, મજામાં ને?
હા, આ છે વિશાલભાઈ,
આ અમારા માણસ
પક્કાને મિની બ્લોગ ચાલુ કરવાનો છે અમારે.
આ છે બાપુ, વધારે દાંત કાઢ, વધારે દાંત કાઢ.
બાપુ ત્યાં આગળ રહેવું, પ્રકાશભાઈ એમ કે.
આ નરેશભાઈ છે,
મયુરભાઈ, મયુરભાઈ,
રામ રામ ને સીતારામ બધાને. અમે સુરત આવ્યા છીએ હીરા માપતા માપતા અહીંયા કેમ પૂકી જાય.
મયુરભાઈ, આ છે મયુરભાઈ.
આ સીતારામ સીતારામ મયુરભાઈ. સીતારામ.
એ સીતારામ બોલ.
ના ભાઈ, ઉમેશભાઈ લ્યો ભાઈ.
એ સીતારામ બોલ.
આ અમારા ઉમેશભાઈ છે ભાઈ. આ ભાઈ અમારા પ્રકાશભાઈ,
જય પુત્ર દાદા.
આ નરેશભાઈ.
એ સીતારામ બોલ.
સીતારામ સીતારામભાઈ.
હવે આપણે બ્લોક
ગોપાલભાઈ આવી જશે ઓફિસમાં. હે ગોપાલભાઈ, તમે ઓફિસમાં આવ્યો ને અમારે? આવ્યો ને? તો અમારા સાગરભાઈ ઓફિસમાં આવ્યા છે. મજા આવે છે ને ઓફિસમાં? આ નવી નવી હમણાં બનાવી એટલે કઈ અમારે ત્યાં કિશનભાઈ તમારે દયા છે કે સાગરભાઈ?
બસ તમારી દયા.
તો અત્યારે આલ્યો ફોન આ પછી રાખશે. તો અત્યારે છે ને તુલસી વિવાહમાંથી તો આવી જશે ઘરે ને વાગી જશે બાર. ને આમ કંઈ ફેસનું શૂટ ન કરી, ખાલી આમનું ઓલું બેકગ્રાઉન્ડ કેમ હોય એ પ્રકારનું આ શૂટ કર્યું, કાંઈ બરોબર મેં શૂટ કર્યું નહીં ને આમ એના કંઈ ટાઈમ બાઈમ મળ્યો નહીં, મોડું થઈ ગયું. અત્યારે હું લાગી જાઉં એડિટિંગ કરવા વીડિયો. તો યાર તમને આજનો વીડિયો ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.